જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે સાંભળીશું ફાગણ માસ કથાનો નવમો ભાગ, શ્રીમદ્ભાગવતમહાપુરાણ સાતમો સ્કંદ, નવમો અધ્યાય, પ્રહલાદજીએ કરેલી નરસિંહ ભગવાનની સ્તુતિ. નારદજી કહે છે, આ પ્રમાણે સ્તુતિ કરવા છતાં પણ બ્રહ્મા, શંકર વગેરે બધા જ દેવો નરસિંહ ભગવાનના ક્રોધાવેશને ન તો શાંત કરી શક્યા કે ન તો તેમની પાસે જઈ શક્યા. કોઈને નરસિંહ ભગવાનના આ ભયંકર રૂપને કઈ રીતે શાંત કરવું તેની સમજ પડતી ન હતી. દેવોએ ભગવાનને શાંત કરવા માટે સ્વયં લક્ષ્મીજીને મોકલ્યા. તેમણે જઈને જ્યારે નરસિંહ ભગવાનનું તે મહા અદ્ભુત રૂપ જોયું ત્યારે ભયને લીધે તેઓ તેમની નજીક પણ જઈ શક્યા નહીં. તેમણે આવું અદ્ભુત રૂપ ન તો ક્યારે જોયું હતું કે ન તો સાંભળ્યું પણ હતું. પછી બ્રહ્માજીએ પોતાની પાસે જ ઊભેલા પ્રહલાદજીને એમ કહીને મોકલ્યા કે બેટા, તારા જ પિતા પર તો ભગવાન ક્રુદ્ધ થયા હતા, તો હવે તું જ તેમની પાસે જઈને તેમને શાંત કર. ભગવાનના પરમ પ્રેમી પ્રહલાદજીએ જેવી આજ્ઞા કહીને તથા ધીરેથી ભગવાન પાસે જઈને હાથ જોડીને પૃથ્વી પર સાષ્ટાંગ પ્રણામ કર્યા. નરસિંહ ભગવાને જોયું કે નાનો સરખો બાળક મારા ચરણો પાસે પડેલો છે. તેમનું હૃદય દયાથી ભરાઈ ગયું. તેમણે પ્રહલાદજીને ઊભા કર્યા અને તેમના માથા પર પોતાનો કરકમળ પધરાવ્યો કે જે કાલસર્પથી ભયભીત થયેલા મનુષ્યોને અભયદાન આપનારો છે. ભગવાનના કરકમળનો સ્પર્શ થતાં જ તેમના તમામ અમંગળ નષ્ટ થઈ ગયા અને તત્કાળ તેમને પરમાત્મા તત્વનો સાક્ષાત્કાર થઈ ગયો. તેમણે ઘણા જ પ્રેમ અને આનંદમાં મગ્ન થઈને ભગવાનના ચરણ કમળોને પોતાના હૃદયમાં ધારણ કરી લીધા. તે સાથે તેમનું સઘળું શરીર પુલકિત થઈ ગયું. હૃદયમાં પ્રેમની ધારા વહેવા લાગી અને નેત્રોમાંથી આનંદના અશ્રુ ટપકવા લાગ્યા. પ્રહલાદજી ભાવ વિભોર હૃદય અને અનિમેષ નેત્રોથી ભગવાનને નિરખી રહ્યા હતા. ભાવ સમાધિથી સ્વયં એકાગ્ર થયેલા મનથી તેમણે ભગવાનના ગુણોનું ચિંતન કરતા કરતા પ્રેમથી ગદગદ થયેલી વાણીથી સ્તુતિ કરી. પ્રહલાદજીએ સ્તુતિ કરતા કહ્યું, બ્રહ્મા વગેરે દેવો, ઋષિ મુનિઓ અને સિદ્ધ પુરુષોની બુદ્ધિ નિરંતર સત્વગુણમાં જ સ્થિત રહે છે, તો પણ તેઓ અવિરત સ્તુતિથી અને પોતાના વિવિધ ગુણોથી આપને હજી સુધી સંતુષ્ટ કરી શક્યા નથી. તો પછી હું તો ઘોર અસુર જાતિમાં ઉત્પન્ન થયેલો છું. હું આપની શું સ્તુતિ કરી શકું? હું સમજુ છું કે ધન, કુલીનતા, રૂપ, તપ, વિદ્યા, ઓજ, તેજ, પ્રભાવ, બળ, પૌરુષ, જ્ઞાન અને યોગ આ બધા જ ગુણ પરમપુરુષ ભગવાનને સંતુષ્ટ કરવાને સમર્થ નથી. પરંતુ ભક્તિ આપની અત્યંત પ્રિય છે.
તેથી જ આપ ગજેન્દ્ર પર પણ સંતુષ્ટ થઈ ગયા હતા. મારી સમજ મુજબ ઉપરોક્ત 12 ગુણોથી યુક્ત બ્રાહ્મણ હોવા છતાં પણ જો ભગવાન પદ્મનાભના ચરણ કમળની ભક્તિ એનામાં ન હોય તો તેના કરતાં તે ચાંડાલ શ્રેષ્ઠ છે કે જેણે પોતાના મન, વચન, કર્મ, ધન અને પ્રાણ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દીધા છે. કારણ કે તે ચાંડાલ પોતાના કુળ સુધાને પવિત્ર કરી દે છે અને શ્રેષ્ઠતાને અભિમાન રાખનારો તે બ્રાહ્મણ તો પોતાને પણ પવિત્ર કરી શકતો નથી. સર્વશક્તિમાન પ્રભુ આપતકામ હોવાને લીધે તેમને કોઈની સેવા પૂજાની જરૂર નથી, છતાં પણ તેઓ કરુણાવશ ભોળા ભક્તોના કલ્યાણ માટે તેમના વડે કરાયેલી પૂજા સ્વીકારી લે છે. જેમ પોતાના મુખનું સૌંદર્ય દર્પણમાં દેખાતા પ્રતિબિંબને પણ સુંદર બનાવી દે છે, તેવી જ રીતે ભક્ત ભગવાન પ્રત્યે જે સન્માન વ્યક્ત કરે છે તે સ્વયં સન્માનિત થાય છે. હું સર્વથા અયોગ્ય અને અનધિકારી હોવા છતાં પણ નિઃશંકપણે પોતાની બુદ્ધિ અનુસાર સર્વ પ્રકારે ભગવાનના મહિમાનું વર્ણન કરી રહ્યો છું. આ મહિનામાં ગાનનો જ એવો પ્રભાવ છે કે અવિદ્યાને લીધે સંસારના ચક્રવાહમાં પડેલો જીવ તત્કાળ પવિત્ર થઈ જાય છે. હે ભગવાન, આપ સત્વગુણના આશ્રય છો. આ બ્રહ્મા વગેરે તમામ દેવો આપના આજ્ઞાંકિત ભક્તો છે. તેઓ અમારા દૈત્યોની જેમ આપની સાથે દ્વેષ કરતા નથી. હે પ્રભુ, આપ મોટા મોટા સુંદર અવતાર ગ્રહણ કરીને આ જગતના કલ્યાણ અને અભ્યુદય માટે તથા તેને આત્માનંદની પ્રાપ્તિ કરાવવા માટે અનેક પ્રકારની લીલાઓ કરો છો. જે અસુરને મારવા માટે આપે ક્રોધ કર્યો હતો તે મરાઈ ચૂક્યો છે. હવે આપ પોતાનો ક્રોધ શાંત કરો. જેમ ઉપદ્રવ કરનારા વીંછી અને સાપના મરવાથી સજ્જનો પણ સુખી આનંદિત જ થાય છે, તેવી જ રીતે આ દૈત્યનો સંહાર થવાથી બધા જ લોકોને ઘણું સુખ મળ્યું છે. હવે બધા આપના શાંત સ્વરૂપને નિરખવા ઈચ્છે છે. હે નરસિંહ દેવ, ભયમાંથી મુક્ત થવા માટે ભક્તજનો આપના આ રૂપનું સ્મરણ કરશે. હે પરમાત્મા, આપનું મુખ ઘણું ભયાનક છે. આપની જીભ લબકારા મારતી રહી છે. આપની આંખો સૂર્ય જેવી છે. આપના ભવા ચડેલા છે. દાઢો ઘણી તીક્ષ્ણ છે. આંતરડાઓની માળા લોહીથી તરબોળ, ગરદનના વાળ ભાલા જેવા ટટ્ટાર ઊભા કાન અને દિગ્જનોને પણ ભયભીત કરી મૂકતી સિંહ ગર્જના તેમજ શત્રુઓને ફાડી નાખતા આપના આ નખ જોઈને હું સહેજ પણ ભયભીત થયો નથી.
પરંતુ હે દીનબંધુ, હું જો ભયભીત છું તો માત્ર આ ઉગ્ર અને અસહ્ય સંસાર ચક્રમાં પીસાવાથી જ. હું તો પોતાના કર્મોના બંધનથી બંધાઈને આ ભયંકર પ્રાણીઓ વચ્ચે પડેલો છું. હે મારા સ્વામી, આપ પ્રસન્ન થઈને મને ક્યારે પોતાના તે ચરણકમળોમાં બોલાવી લેશો? કેમ કે આપના તે ચરણકમળ સમસ્ત જીવોનું એકમાત્ર શરણ અને મોક્ષ સ્વરૂપ છે. હે અનંત, હું જે જે યોનિઓમાં ગયો તે બધી જ યોનિઓમાં પ્રિયના વિયોગથી અને અપ્રિયના સંયોગથી થતા શોકના અગ્નિમાં શેકાતો રહ્યો. તે દુઃખોને દૂર કરનારું જે ઔષધ છે તે પણ દુઃખરૂપ જ છે. હું ખબર નહીં અનાત્મ વસ્તુઓને આત્મા સમજીને ક્યારથી આમ તેમ ભટકી રહ્યો છું. હવે આપ એવું સાધન બતાવો કે જેનાથી આપની સેવા ભક્તિ પ્રાપ્ત કરી શકું. હે પ્રભુ, આપ અમારા પ્રિય છો, નિર્હેતુક હિતૈષી સુયત છો. આપ જ વાસ્તવમાં સૌના પરમ આરાધ્ય છો. બ્રહ્માજીએ ગાયેલી આપની લીલા કથાઓનું ગાન કરતો રહીને અને આપના ભક્તોનો સંગ કરીને હું અનાયાસે રાગ વગેરે પ્રાકૃત ગુણોથી છૂટી જઈશ અને આ સંસારની મુશ્કેલીઓને પાર કરીને આપને પ્રાપ્ત થઈ જઈશ. હે ભગવાન નરસિંહ, સંસારના જીવોના દુઃખ દૂર કરવાના અનેક ઉપાયો છે, પરંતુ આપના દ્વારા ઉપેક્ષિત જીવોને તે ઉપાય સુખી કરી શકતા નથી. ત્યાં સુધી કે મા બાપ બાળકોનું રક્ષણ કરી શકતા નથી, ઔષધ રોગને મટાડી શકતું નથી અને નાવ સમુદ્રમાં ડૂબવાને બચાવી શકતી નથી. પરંતુ આ બધા વિઘ્નો આપના ભક્તનું કાંઈ બગાડી શકતા નથી. સત્વાદિ ગુણોના કારણે ભિન્ન ભિન્ન સ્વભાવના જેટલા પણ દેવ, મનુષ્યો આદિ અનેક પ્રકારના જીવોની ઉત્પત્તિ આપના જ સંકલ્પથી થઈ છે. આપ આપના સંકલ્પથી તેમનું નિર્માણ પણ કરો છો અને તેને નષ્ટ પણ કરો છો. આ સમગ્ર વિશ્વ આપનું જ સ્વરૂપ છે. આ વિશ્વમાં જેનાથી જ્યારે જે સાધનથી અને જેની સહાયતાથી તેનું રૂપાંતર થાય છે અને જેના માટે થાય છે અને જે રીતે થાય છે તેનું ઉપાદાન અને નિમિત્ત કારણ પણ આપ જ છો. અર્થાત આપના સિવાય વિશ્વમાં અન્ય કોઈ પણ વસ્તુ, પદાર્થ નથી. આ આખા વિશ્વના પ્રેરક પણ આપ જ છો. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ સાતમા સ્કંદ નવમા અધ્યાયનો પહેલો ભાગ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ અધ્યાય ઘણો મોટો છે એટલે આ અધ્યાય અડધો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલો અધ્યાયનો આગલો ભાગ બીજા વિડીયોમાં કરીશું, નવમા અધ્યાયનો બીજા ભાગ તરીકે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ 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 Narayan Shrimannarayan Narayan Narayan. Jai Shri Krishna, Radhe Radhe.